પોલીસ મહાનિરીક્ષક જે આર મોથલિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડા સાહેબ, ભચાઉ વિભાગનાઓ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી બનાવ રોકવા તેમજ લૂંટના અનડિટેક્ટ ગુના ડિટેક્ટ કરવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાનાઓની સૂચના અન્વયે પ્રયત્નમાં હતા. તે દરમિયાન ભચાઉ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઇપિકો કલમ ત્રણસો સત્તાણું, ત્રણસો અઠ્ઠાણું, ચારસો સત્તાવન, એકસો ચૌદ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ તેમજ એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો દાખલ થયેલ હોય, જેમાં તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરીના રોજ ફરિયાદી પેથાભાઈ લાખાભાઈ તેઓના રહેણાંક મકાનમાં રાત્રિના એક વાગ્યાના અરસામાં કોઈ અજાણ્યા ઈસમ મોઢું બાંધેલ હાલતમાં હથોડી તથા લોખંડની પાઇપ જેવા હથિયાર સાથે ફરિયાદીના ઘરમાં પ્રવેશ કરતા ફરિયાદી તથા સાહિદ જાગી જતા ફરિયાદીને માર મારી ઈજા કરી લૂંટની કોશિશ કરી હતી તથા સાહિદ બૂમાબૂમ કરતા અજાણ્યા ઈસમ ભાગી ગયેલ. આ મુજબનો બનાવ જાહેર થયો હોય આ બનાવ ગંભીર પ્રકારનો જણાતા તુરંત જ અલગ અલગ ટીમ બનાવી તેમજ આજુબાજુના ગામના રસ્તા પરના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવેલ તેમજ ખાનગી અને ભરોસાપાત્ર બાતમીદાર તરફથી હકીકત મળતા આ ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડી ગુનાનો ભેદ ઉકેલી પકડાયેલ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી શામજી દેવાભાઈ ચાવડા અને દશરથ વાલાભાઈ કાયાણી છે. તો આ સમગ્ર કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા સાહેબ તેમજ DJ Jhala, કેબી તરાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા ભચાઉ પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા.
તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસના રોજ ભચાઉ પોલીસ સ્ટેશનમાં આવેલ કડોલ ગામ ખાતે ફરિયાદી પેથાભાઈ લાખાભાઈ કડોલ ભચાઉના રહેણાંકના મકાનમાં રાત્રે આશરે એક વાગ્યા જેવા અજાણ્યા ઈસમો મોઢે કપડું બાંધી અને લોખંડની હથોડી અને પાઇપ લઈ આવેલા અને લૂંટ કરવાની પ્રયાસ કરતા ફરિયાદી જાગી જતા ફરિયાદીને પણ ઈજાઓ કરવામાં આવેલ, જેની બનાવની ગંભીરતા ધ્યાને લઈ ભચાઉ પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ ટીમો બનાવી તાત્કાલિક આજુબાજુના વિસ્તારોના સીસીટીવી કેમેરા જોવામાં આવેલ અને ખાનગી બાતમીદારો દ્વારા માહિતીના આધારે બે આરોપીને પકડવામાં આવેલ છે, જેના નામ છે શામજી દેવાભાઈ ચાવડા અને દશરથ વાલાભાઈ કાયાણી, અને આ બાબતે સંપૂર્ણ તપાસ ચાલી રહી છે.